જી રમેશભાઈ, કાલથી સોશિયલ મીડિયામાં એક તમારા ફોટો વાયરલ થઈ રહ્યો છે કે ભાજપમાં જોડાયા છે સદસ્ય અભિયાનના અંતર્ગત, તો શું આ વાત સાચી છે?
આ વાત તદ્દન સત્યથી વેગળી છે અને હું માત્ર માત્ર ને માત્ર પારેશ્વર મહાદેવ પાર નદીના કિનારે ગોકુળિયું ગામ કાકડમટીની અંદર મંદિરના જીર્ણોદ્ધાર માટે અમે દાન લેવા માટે ગયા હતા અને એ દાન નિમિત્તે એમણે અમને દાન પણ નોંધાવ્યું છે. ભૂતકાળમાં એવો શ્રીમદ ભાગવત સપ્તાહ પારેશ્વર મહાદેવના લાભાર્થે યોજવામાં આવેલી, ત્યાં એ આવ્યા હતા અને સ્વામી કૈલાસપુરી મહારાજ અને છોટે મોરારી બાપુના સાનિધ્ય એમણે મંચ ઉપરથી આહલેખ જગાડેલી અને કહ્યું હતું કે જે કંઈ જરૂરી હશે વીજળી, પાણી, રસ્તા, તો તે માટે હું મદદ કરવા તૈયાર છું. અને તે નિમિત્તે અમે એમના ગામના સદસ્ય ડેપ્યુટી સરપંચ અરવિંદભાઈ, જયવંતભાઈ પટેલ અને મિત્રો સાથે ગયા હતા અને એમણે આ સદસ્ય અભિયાન વિશે મને કોઈ ચર્ચા કરી નથી અને ઓચિંતો જ મારો આપની પાસે ઓટીપી આવ્યો છે, મેં કે ઓટીપી નથી, એટલે મેં એમના ક્લાર્કને મોબાઈલ આપ્યો અને મોબાઈલ દ્વારા એમણે મિસયુઝ કર્યો છે, દુરુપયોગ કર્યો છે, જેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો આજીવન સભ્ય છું, વલસાડ જિલ્લા કોંગ્રેસનો સેવાદળનો પ્રમુખ છું અને હંમેશા કોંગ્રેસની સેવા કરતો આવેલો છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, જેની સહૃદયપૂર્વક ખાતરી આપું છું.
કહેવાય કે ભાઈ, આક્ષેપ કરવામાં આવે છે તમારા પર કે રમેશભાઈ એવું કહે છે કે ભાઈ, અમારો મોબાઈલ લઈ લીધો અને એમને સદસ્ય બનાવવામાં આવે છે, શું કહેશો?
આમ તો અમારું સદસ્ય અભિયાન ચાલે અને અમને પણ ખબર છે કે આ કોંગ્રેસના પીઢ આગેવાન છે, તેમ છતાં પણ એ લોકો મારી ઓફિસમાં આવ્યા ને પછી અમે અમારું સદસ્ય અભિયાન છે એની ચર્ચા કરી અને એમણે રાજી ખુશીથી એમણે મને કીધું કે અમને પણ બનાવી દે, એમાં શું છે, આજે એટલો બધો સરસ વિકાસ થયો છે અને એમાં સભ્ય બનવામાં અમને કોઈ વાંધો નથી. અને એણે એનો મોબાઈલ આપ્યો, એનો ઓટીપી આપી, એનો જન્મ તારીખ એણે લખાવી, એનો ફોટો ઉમેર્યો ને પછી બધું આખું ત્યાં બેસીને ફોટા પાડ્યા ને પછી મેં પાછું એમને કીધું, જો હા તમે કોઈ આગેવાન તમારા આવે તો ફરી નહીં જતા, મેં કીધું. પણ આટલા જુઠ્ઠા કોંગ્રેસીઓ હશે એવું મેં ક્યારેય નહીં જાણેલું. એને ભગવાન પણ માફ નહીં કરે, કેમ કે એ ભગવાનના નામે મારે પાસે દાન ઉઘરાવા આવ્યો ને અત્યારે એ જૂઠું બોલી ગયો. ને એમની સાથે એક જયવર્ધન અને અરવિંદભાઈ એ પણ એમના સભ્યમાં જોડાયા. પણ આ લોકો આટલું બધું જૂઠું બોલે એવું તો મને કંઈ ખબર જ નહીં મળે, પરંતુ એ લોકોની મરજી. આજે કોંગ્રેસની એ હાલત થયેલી છે કે એને હવે અમારે ક્યાં જવું ને ક્યાં રહેવું એ અવઢવમાં આ તો હવે છેલ્લી ઘડીએ એણે એના જે કંઈ હશે એ કીધું હશે, પરંતુ સત્ય હકીકત આ છે.